નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સમસ્ત મહાજન, Karuna Foundation animal helpline અને કવિતા સાહિત્ય ગઝલ ગ્રુપ, આ ત્રણેય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં જ એક સરસ મજાની સ્પર્ધાનું આયોજન, ઓનલાઈન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા હતી વિચારોની પ્રસ્તુતિ અત્યારની પેઢી, અને ખાસ કરીને એમાં ઉંમરનો કોઈ બાદ નહોતો, પણ એક સારા વિચારો એ સમાજમાં પ્રસરે અને એક હકારાત્મક વાતાવરણ સર્જાય એવા હેતુથી આ સ્પર્ધા યોજવામાં આવી હતી. અને આ સ્પર્ધામાં જે વિજેતાઓ, ત્રણ વિજેતાઓ એટલે કે પ્રથમ, દ્વિતીય અને તૃતીય, આ ત્રણેય વિજેતાઓ આજે સ્ટુડિયોમાં હાજર છે અને આજે એમની સાથે આપણે થોડી વાત કરવી છે એમના વિષયોની, એમની તૈયારીની અને બીજા સ્પર્ધકો, હવે ઘણી બધી સ્પર્ધાઓ અમે યોજતા હોઈએ છીએ ઓનલાઈન અને ઓફલાઈન પણ, તો એમાં એમને માર્ગદર્શન મળે એ માટે આજે આ વિજેતાઓને આપની સમક્ષ અમે લઈને આવ્યા છીએ. સ્ટુડિયોમાં હાજર છે પ્રથમ વિજેતા નિયતિ કાનાણી, પછી દ્વિતીય નિત્ય નિત્ય હપાણી અને તૃતીય માર્ગી માર્ગી ડોબરિયા.
હપાણી.
એટલે નિત્ય નિયતિ કાનાણી, નિત્ય હપાણી અને માર્ગી ડોબરિયા, આ ત્રણેય સ્પર્ધકો, હવે સ્પર્ધકો નહીં કહું, હવે એ ત્રણેય વિજેતાઓ છે. અને એ ત્રણેય વિજેતાઓ સાથે આજે આપણે વાત કરવી છે એમના વિષયની અને એમની તૈયારીની, અને ખાસ કયા પ્રકારના વિષયોમાં એ વધુ શોખ ધરાવે છે, રસ ધરાવે છે, એની પણ વાત કરવાની છે. તો આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત છે અને સાથે સાથે ખૂબ ખૂબ ત્રણેયને અભિનંદન કે આપ વિજેતા બન્યા છો અમારી આ સ્પર્ધામાં. નિયતિ, તમારાથી શરૂઆત કરીએ. તમારો કયો વિષય હતો?
હું વૃક્ષો વાવું છું અને ઉછેરું છું.
વાહ, વૃક્ષો વાવો છો ને ઉછેરો છો, તો એમાં શું, કઈ રીતે પ્રસ્તુતિ કરી વિચારોની તમે એ અમારા દર્શકોને?
હું વૃક્ષો વાવું છું અને ઉછેરું છું, કારણ કે આમ જોઈએ તો ખરેખર વૃક્ષો આપણી જરૂરિયાત છે. મનુષ્યને પોતાનું જીવન ટકાવી રાખવા માટે જે પ્રાણવાયુ ઓક્સિજનની જરૂર છે એ કોણ પૂરી પાડી કોણ પૂરું પાડે છે? એમ જો એક વૃક્ષ વાવશો ને તો એ બે ચાર વર્ષમાં જ ઘણું મોટું થઈને આપણને ઘણું ઉપયોગી થશે. અરે, મનુષ્ય જે પોતાના સમગ્ર જીવનગાળા દરમિયાન જે કંઈ પણ પ્રદૂષણો ફેલાવે છે ને, એ ત્રણસો વૃક્ષો મળીને પૂરું કરી નાખે છે. અને એક વૃક્ષ એ સાતસો કિલો ઓક્સિજનનું ઉત્સર્જન કરે છે.
આપણે જોયું જ કે કોરોના કાળમાં માણસને જ ઓક્સિજન પૂરો પાડવામાં માણસ વિખેરાઈ ગયો. તો વિચાર તો કરો કે આખી સૃષ્ટિને ઓક્સિજન પૂરું પાડવાની આ સિસ્ટમ કેવી ગજબની છે. આયુર્બલમ યશો વર્ચ પ્રજા પશુન વસુની ચ બ્રહ્મ પ્રજ્ઞાન ચ મેધાન ચ ત્વન્નો દેહિ વનસ્પતિ. આ શ્લોક દ્વારા જ આપણને ખબર પડી જાય છે કે આપણી સંસ્કૃતિમાં વૃક્ષોનું કેટલું અનન્ય મહત્વ છે. આ શ્લોકનો અર્થ એમ થાય કે હે વનસ્પતિ, તમે અમને આયુષ્ય, બળ અને બ્રહ્મને જાણવાની શક્તિ આપો. તો આ શ્લોક જ સમજાવી દે છે કે વૃક્ષોનામાં કેટલા ઊંડા વિચારો છે. અત્યારે તો વરસાદ આવી રહ્યો છે, પણ મોટા ભાગે પ્રશ્ન હમણાં એ જ હતો કે કાળઝાળ ગરમી, ધગધગતો તાપ, આ બધું આપણે વિચારી ચૂક્યા. એના કારણો શું છે, એના માટે જવાબદાર કોણ છે, આ બધું આપણે વિચારી લીધું. હવે એ વિચારવાનું કે એના માટે જવાબદાર કોણ? તો કે માનવની અવિચારી પ્રવૃત્તિઓ. માણસે માણસને આ વિકાસ ખૂબ ગમે, પણ એ ભૂલી રહ્યો છે કે વૃક્ષોનો ભોગ આપીને વિકાસ નહીં પણ પોતાનો વિનાશ જ સર્જે છે. અને આમ જોઈએ તો ખરેખર વૃક્ષ આપણી જ જરૂરિયાત છે. વૃક્ષો આપણને કેટલું આપે છે, ફળ, ફૂલ, ઓક્સિજન, લાકડું, ઔષધિઓ, કેટલી બધી વસ્તુ. છતાં પણ એને આપણી પાસેથી એક પણ વખત ધન્યવાદની અપેક્ષા નથી રાખી. આપણે કોઈની પણ મદદ કરી હોય તો એક વખત તો ધન્યવાદની અપેક્ષા થાય જ, પણ વૃક્ષોએ ક્યારે એવું નથી કર્યું. વૃક્ષો તો એમ કહે છે, તને ક્યારેય પોતાના જીવનમાં અશાંતિની અનુભૂતિ થાય ને ત્યારે મારી પાસે આવી મારી પાસે આવી જજે, હું તને શાંતિનું દાન આપીશ. અંતમાં મેં મારી સ્પીચમાં કહ્યું હતું કે એક વખત શાંતિમય વાતાવરણમાં શાંતિથી વિચારજો, હૃદય પર હાથ રાખીને, કે મારા જીવનમાં વૃક્ષોનું મહત્વ છે. જો હા, તો એક વખત સંકલ્પ કરો કે હું એક વૃક્ષ તો વાવીશ અને એનો ઉછેર કરીશ. ધન્યવાદ.
વાહ, નિયતિ, ખરેખર ખૂબ સરસ, તમારું વિષય પણ ખૂબ સરસ અને એની રજૂઆત પણ બહુ સરસ કરી. અચ્છા, આની તૈયારી કરવા માટે શું કર્યું?
બેઝિકલી આની તૈયારી કરવા માટે કંઈ ખાસ નહોતું કર્યું, કારણ કે આજુબાજુનું વાતાવરણ જે મળતું હોય ને એના પરથી જ આપણા વિચારો હોય છે.
વાહ વાહ,
હું કડવીબાઈ કડવીબાઈ કન્યા વિરાણી સ્કૂલની વિદ્યાર્થીની છું અને માર્ગી અમે સાથે અભ્યાસ કરીએ છીએ.
વાહ,
તો અમારી શાળાનું કેમ્પસ અને એનું વાતાવરણ જ એટલું અદ્ભુત છે.
શું વાત,
એટલે આજુબાજુનું વાતાવરણ જે હોય ને એના પરથી જ આપણા વિચારો નિર્ભરિત છે એવી.
વાહ,
એટલે આજુબાજુના વાતાવરણ પરથી આપણને ઇન્સ્પાયર મળે, એમ એના ઉપરથી આપણને પ્રેરણા મળે કે આપણે આવી રીતે સમાજને વૃક્ષો વાવો અને એનો ઉછેર કરો, આવો સંદેશો પહોંચાડવાનો એક માર્ગદર્શન મળે.
પ્રેરણા,
અને કરુણા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર કે તમે મને આ પ્લેટફોર્મ આપ્યું.
વાહ.
અ, નિયતિ, આપને જણાવી દઉં કે Karuna Foundation છે એ સમયાંતરે આવા વિષયો સાથે અ, આપના જેવા અ, જે બાળકો છે, ખાસ કરીને માત્ર બાળકો નહીં પણ જે યુવાનો છે, મોટેરા વડીલો છે, એમના માટે આ પ્રકારનું આયોજન કરતા જ હોય છે Karuna Foundation ને એમની જોડ સાથે જોડાયેલી સંસ્થાઓ.
હા.
તમે ઉત્સાહપૂર્વક ભાગ લ્યો છો એ પણ એક સારી અમારા માટે સારી નિશાની છે, સારો સંકેત છે. તો હવે અ, બીજા સ્પર્ધક એટલે કે નિત્ય, નિયતિ પછી નિત્ય. નિત્યભાઈ, તમે અ, કયો વિષય હતો તમારો?
Uh, my topic was basically the reasons behind planting trees and the effect they have in our personal lives.
હા, એટલે વૃક્ષને લગતો જ હતો.
Sure.
બરાબર ને? તો તમે કઈ રીતે રજૂઆત કરી હતી?
So, like the my interest in this topic was primarily due to a research that I conducted on Aji River. Like, I basically examined the health of trees in the upstream portion, like from where the Aji River enters Rajkot, and the downstream portion after it has been infected by various industries, factories, pollutants.
hmm Hmm
And the results that I got were like revealing a stark contrast. The plant health and the tree health in the upstream region was approximately eighteen times better than the downstream region, which also prompted my involvement in activities such as planting trees.
hmm.
And at a household level, my mother is fond of having plants, and we have an entire balcony filled with small plants. Like I had once counted the leaves in a in my uh, small tree, and it counted up to nine hundred eighty-four. And basically, I was ever since so interested by trees and the way in which they channelize oxygen by using out carbon dioxide, which is such a big waste product, is simply like phenomenal. So nature has indeed put up some work in creating organisms like the trees, and it is our moral obligation and the support from Karuna Talks to just put it forward.
વાહ. અ, તમે અ, તમારા અ, ઘરમાં પણ વૃક્ષો વાવેલા છે અને છોડ વાવેલા છે, તો અ, મમ્મીની જે વાત કરી તમે, તો એ કઈ રીતે સપોર્ટ કરે છે તમને?
Yes. Yes. એટલે my mother is very fond of planting trees, and in our own like nursery, I like to call it the nursery and no longer a balcony, we have like twenty to twenty-five different types of plants, and every Sunday my mother goes out in the market and buys some new seeds and plants and carries out like a toil of three hours every Sundays just to like introduce an element of freshness in the house.
hmm. શું વાત! વાહ, બરાબર. અ, નિત્યભાઈ, તમે એક સરસ વાત કરી કે ઇન્ડસ્ટ્રીયલ ને પછી આજી, તો એ આખી થોડું વિગતવાર વાત કરો, એ શું?
It, uh, so there was a project that I undertook on the Aji River where I examined the environmental characteristics that the Aji River had before entering the city and the environmental characteristics after exiting the city. So the ones that were uh, shown in the downstream region were deeply negative in nature, and they prompted signs of pollution, which is obviously not harmful to the aquatic species, and they just don't indirectly affect humans, but they directly affect the plantations there, the fishes, vegetation, and the variety of biodiversity, which will in turn just reduce our human nature, because we will be prompted to see nothing but barren lands, and that is obviously demotivating of sorts.
વાહ. નિત્યભાઈ, એક વધારાનો સવાલ, તમારી ઉંમર કેટલી હશે?
Uh, I am fourteen years old.
ચૌદ વર્ષ, બરાબર ને? હવે દાખલા તરીકે તમને એવું વિચારો કે તમે પોતે જ પર્યાવરણ અધિકારી હો તો શું કરો? સૌથી પહેલું પગલું શું?
So the first step would be to spread awareness, obviously, because not all the people, even in rural areas, are completely educated about the benefits of trees and the physiochemical properties that they have. And secondly, I would help to incubate startups which are like working on planting trees and companies who are having plantations as their corporate social responsibility or C S R, like the Tata Group or the Jio Group, things like that.
વાહ, સરસ. અચ્છા, હવે આપણે માર્ગી માર્ગીબેન પાસે આવીએ. માર્ગીબેન, તમારો વિષય?
હું વૃક્ષ વાવું છું અને ઉછેરું છું, કારણ કે
હા હા, કારણ કે
કેમ કે આપણે જે આસપાસમાં આપણું જે પર્યાવરણનું જે વાતાવરણ બન્યું છે, કહેવાય છે કે વિશ્વની દ્રષ્ટિએ ભારત અને ચીન છે એ વૃક્ષો વાવવામાં ફર્સ્ટ રેન્ક ઉપર આવે છે.
હમ
પણ આપણું આજુબાજુનું વાતાવરણ એવું છે કે મને એમ લાગે છે કે એટલા વૃક્ષો આપણા માટે પૂરતા નથી.
હમ હમ
પણ જ્યારે વિશ્વની દ્રષ્ટિએ જોઈએ, જ્યારે આપણો ફર્સ્ટ રેન્ક આવતો હોય ત્યારે સમગ્ર વિશ્વમાં વૃક્ષોની કેટલી અછત હશે તે સર્જાય છે, અને વૃક્ષો વગરનું આપણું જે પર્યાવરણની જે સૌંદર્યતા છે એ ક્યાંક ને ક્યાંક પડી રહી છે.
અચ્છા, તમે જે વક્તવ્ય જે તૈયાર કર્યું એમાં કોઈની મદદ લીધી હતી કે
હા, મેં આ વક્તવ્ય લખેલું નથી,
ખાસ કરીને? અચ્છા, વિચાર આખો.
વિચાર મારા મેં પ્રગટ કર્યા છે.
અચ્છા, એટલે વિચાર કરવા માટે પણ એક વિચાર જોઈએ.
હા, એમાં મેં મારા મમ્મીની હેલ્પ લીધેલી કે જે પ્લાન્ટેશન છે આપણું ઇન્ડિયા લેવલે એક એવી પ્રોબ્લેમ છે કે વૃક્ષોમાં એવું છે કે આપણે હાલ નેતાની જ વાત કરીએ ને તો વૃક્ષોનું વાવે છે, વૃક્ષોનું રોપણ થાય છે, પણ મુખ્ય પ્રોબ્લેમ એ છે કે એનો ઉછેર નથી થતો.
હા.
આપણી પાસે રેકોર્ડ છે કે કેટલાની કેટલા આપણે ઉગાવ્યા છે, પરંતુ એનો રેકોર્ડ નથી કે તેમાંથી કેટલાનો જન્મ થયો છે.
તમે સદભાવનાનું નામ સાંભળ્યું?
હા, એનો એક પ્રોબ્લેમ મેં એક જોયો છે કે એ લોકો વૃક્ષો વાવે છે, પણ ઘણા લોકો એવા છે કે જે પોતાની આસપાસ ઉગાડે છે, વૃક્ષો ઉછેર પણ કરે છે, પણ ઘણી વખત એવું થાય છે કે તે તેનો ઉછેર બંધ કરી દેતા તે વૃક્ષ મૃત્યુ પામે છે.
કદાચ તમારી પાસે અધૂરી માહિતી, પણ સદભાવના છે એ વૃક્ષ છેક સુધી ઉછેરે છે અને એમને જ્યાં સુધી ઉછેરે નહીં ત્યાં સુધી એમનો જે જે વૃક્ષોના દાતા હોય છે કે વૃક્ષ જે ઉછેરવાવાળા હોય છે એમની જવાબદારી પૂર્વક એમને બધું સોંપતા હોય છે. અને ઘણા બધા દસ લાખની કદાચ એનાથી પણ વધારે એટલા વૃક્ષો એમને વાવ્યા છે. પણ ખાસ તમારા જે વર્ગના બાળકો છે એમની પાસે આપણે એક એવું વાતાવરણ, એવું પર્યાવરણ આપવાનો આપણો પ્રયાસ છે કે માત્ર વૃક્ષોની વાત વિચારોમાં ન રહે, તમારાથી જ એનું પ્રેક્ટિકલ. તમે જેમ નિત્યભાઈએ વાત કરી કે હું પોતે મારા ઘરમાં આટલા પ્લાન્ટ છે, આટલો વાવીએ છીએ, મમ્મી છે હેલ્પ કરે છે, તો મને સંયુક્ત રીતે તમે એક એક વાક્યમાં બાળકો માટે, હવે જે તમારી ઉંમરના બાળકો છે એમને તમે શું કહેશો? નિયતિ આપણાથી શરૂઆત કરીએ. હા,
પ્રેમ આપે છે, કેટલી બધી આપણી જરૂરિયાતોને પૂરી કરે છે, તો આપણે એનો ઉછેર ન કરી શકીએ? ઓક્સિજન, લાકડું અને કેટલી બધી વસ્તુ. ઓક્સાઇડનું વાયુનું જે પ્રમાણ છે પણ વૃક્ષો છે શોષી લે છે.
હવે
હવે તો આપણે આપણી આગલી પેઢીને એક અદ્ભુત અને સુંદર ગ્રહની ભેટ આપવી હોય.
So, small children are the only things I would like to say.
twenty-two kilograms of carbon dioxide annually. And the second thing is related to oxygen, as Niyati said, that a single acre of tree plantations can produce enough oxygen in just a single year to last eighteen lives of complete people. So you need to understand that planting trees is not just a choice, but it's a moral responsibility.
વાહ, સરસ. માર્ગી.
કે જેમ નિત્યએ કહ્યું એમાં આપણા જીવનમાં એક વૃક્ષ છે એ ખૂબ જ અનન્ય ફાળો ભજવે છે. જ્યારે બાળક જન્મ લે ને ત્યારે છઠ્ઠીમાં પીપળાના પાનથી લઈને મૃત્યુ સમયે ભારતીય સંસ્કૃતિ મુજબ જેમ આપણે પંચતત્વોમાં જેમ શરીરનું વિ- અ, વિલીનીકરણ કરીએ ને ત્યારે લાકડા દ્વારા જ તેને બાળવામાં આવે છે.
વાહ
માટે વૃક્ષો એ આપણો નિહિત સ્વાર્થ છે, માટે આપણે વૃક્ષોનું રોપણ કરવું જોઈએ, કારણ કે વૃક્ષ એ આપણી જરૂરિયાત છે કે જે આપણને ઓક્સિજન તો પૂરું પાડે જ છે, પણ સાથે સાથે આપણા દ્વારા જે ધ્વનિ પ્રદૂષણ જેવા અનન્ય એવા પ્રદૂષણ થાય છે ને તેને પણ અટકાવવાનો એ અનન્ય પ્રયત્ન કરે છે.
વાહ
માટે આપણે આપણી જરૂરિયાત માટે કંઈ નહીં તો આપણા પરિવારમાં જેટલા સભ્યો છે ને એટલીસ્ટ આપણે એટલા વૃક્ષો તો જરૂર વાવીએ.
વાહ. તો નિયતિ, નિત્ય અને માર્ગી. હું એમ કહીશ કે નિયતિ એટલે ભાગ્ય આપણું,
હમ રાઈટ.
નિત્ય એટલે રેગ્યુલર, રોજે રોજ, માર્ગી એટલે એક કંઈક માર્ગ બતાવે.
હમ.
તમારા ત્રણેયના નામ ખૂબ તમે સાર્થક કર્યા છે. તમે વૃક્ષોનું ભવિષ્ય તમારે જ લખવાનું છે, ભવિષ્ય તમારે જ નિર્માણ કરવાનું છે, તમારે કેવું વાતાવરણ જોઈએ છે. અને સરસ મજાનું આ એક સ્પર્ધા પ્રતિ તમે જે લગાવ બતાવ્યો છે, તમે જે તૈયારી બતાવી, ઉત્સાહ બતાવ્યો છે, આશા રાખીએ બીજા બાળકો પણ આ રીતે માત્ર વિચાર નહીં પણ એને એને વિચારને સાકાર કરવા પણ એક પ્રયાસ કરે. અને એમની માટે આ ત્રણે ત્રણ વિજેતાઓ, સ્પર્ધકો, વિજેતાઓ અને ત્રણેય પ્રતિભાઓ, એ ત્રણેય પ્રતિભાઓ આપના સૌના માટે એક પ્રેરણારૂપ છે. આપ ત્રણેય અહીંયા આવ્યા karuna talks સ્ટુડિયોમાં, ખૂબ સરસ મજાની વાતો કરી. અભિનંદન પહેલા તો સ્પર્ધાના વિજેતા બનવા બદલ અને અહીંયા આવવા બદલ અને સરસ મજાની વાત શેર કરવા બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
Thank you.
ધન્યવાદ.